મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. મિત્રો, બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાને લઈને, સિસ્ટમને લઈને મિત્રો હવે પાક્કી માહિતી આવી ગઈ છે. આ તારીખ મિત્રો પંદરમી ઓગસ્ટે બંગાળની ખાડીની અંદર મિત્રો આ સિસ્ટમ બની અને ધીમે ધીમે મિત્રો આગળ વધવાનું શરૂઆત કરી દે છે. આ સિસ્ટમ લગભગ મિત્રો સત્તર તારીખની આસપાસ ગુજરાતની પાસે પહોંચી જશે, એટલે કે કેટલોક ભાગ છે ગુજરાત ઉપર પહોંચી જશે, જેને લઈને ગુજરાતની અંદર સત્તર તારીખથી ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ જશે. અને મિત્રો તમે જોઈ શકો છો કે અઢાર તારીખની આસપાસ આ સિસ્ટમ સંપૂર્ણ રીતે ગુજરાતની માથે હશે અને જેને લઈને જોવા જઈએ તો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, સૌથી મોટી બીજી બાબત એ છે કે આ સિસ્ટમ હજી પણ ગુજરાત ઉપર હશે ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બની જશે. અહીં તમે જોઈ શકો છો એક સિસ્ટમ મિત્રો જે આગળ વધશે ત્યાં જ મિત્રો એકવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ પણ મિત્રો ગુજરાત તરફ આવવાની છે. એટલે કે ઉપરા ઉપરી મિત્રો સિસ્ટમો બનવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારે વરસાદ પડશે. અને બીજી સૌથી મોટી અપડેટ એ છે કે હવે ધીમે ધીમે મિત્રો વરસાદી માહોલની અંદર વધારો થતો જાય છે. એટલે કે ગઈકાલે જોવા જઈએ તો માત્ર ને માત્ર મિત્રો ચૌદ તાલુકાની અંદર વરસાદ પડ્યો છે, પરંતુ હવે ધીમે ધીમે તેની અંદર પણ વધારો છે જોવા મળશે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે વરસાદી માહોલ છે એ બનવા માટે અહીંયા ભેજ છે એ મિત્રો અરબી સમુદ્ર તરફ આવી રહ્યો છે. અને હાલ મિત્રો પેટર્ન પણ તમે જોઈ શકો છો કંઈક આવી જ છે. એની હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ ગુજરાતની અંદર આવવાના છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને બંગાળની ખાડીમાં બનનારા વાવાઝોડાને લઈને ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે, કેટલા દિવસ સુધી આ વરસાદી માહોલ રહેવાનો છે, તેમજ મિત્રો ગુજરાતના કયા કયા જિલ્લાને સૌથી વધુ અસર પડશે અને કેટલા ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોઈશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે મિત્રો ખાસ કરીને દસ તારીખ અને દસ તારીખના રવિવારના જો ન્યૂઝની વાત કરીએ તો તમે જોઈ શકો છો હાલ મિત્રો જે ભેજનું પ્રમાણ છે સમગ્ર ભારતની અંદર છે, પરંતુ આ ભેજ એવો છે જે વરસાદ ન પડે એવો વરસાદ છે. હાલ તો વરસાદ છે વરસાદની ધરી હિમાલય તરફ સરકી જવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. હૈદરાબાદની અંદર પણ ગઈકાલે જળબંબાકાર થયું. આ સિવાય તમે જોઈ શકો છો કે જે ઉત્તરાખંડ છે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. બાકીના વિસ્તારોની અંદર તમે ગુજરાતની અંદર તમે જોઈ શકો છો તો કોઈ મોટી એલર્ટ નથી, માત્ર ને માત્ર વહેલી સવારે મિત્રો ઘારિયા વાદળો જોવા મળે છે, તેની હિસાબે પચીસ ત્રીસ તાલુકાની અંદર વરસાદ જોવા મળે છે. ગઈકાલે મિત્રો જરૂરથી અડધા ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો. આ બાજુ મિત્રો ભારે બફારો, ભારે ગરમી પણ જોવા મળી રહી છે.
ખેતીના પાકને મિત્રો હાલ ખૂબ જ વરસાદની જરૂરિયાત છે, પરંતુ આ બધું કુદરતના હાથમાં છે, આપણે મિત્રો કંઈ કરી શકતા નથી. પરંતુ જે વરસાદનો રાઉન્ડ આવશે તે મિત્રો જોરદાર આવશે અને આ જોરદાર વરસાદના રાઉન્ડની અંદર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. મેં કીધું કે આજથી જ મિત્રો ધીમે ધીમે વરસાદની તીવ્રતાની અંદર વધારો થતો જશે અને લગભગ મિત્રો ચૌદ અને પંદર તારીખ આવશે ત્યાં સુધીની અંદર દિવસ દરમિયાન લગભગમાં લગભગ છે સિત્તેરથી એંશી તાલુકાની અંદર વરસાદ જોવા મળશે, જેની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે જે સિસ્ટમની, આ સિસ્ટમ તમે જોઈ શકો પંદર તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર હજુ પણ મિત્રો બનવાની છે અને ધીમે ધીમે તે ગુજરાત ઉપર આવવાની છે. જો કે આ જે સિસ્ટમ છે ખૂબ જ ધીમેથી ચાલી રહી છે, ખૂબ જ મજબૂત છે, જેને લઈને જોવા જઈએ તો આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આવશે. આપણે કીધું કે હવે ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધતી જશે. પંદર તારીખ સુધીમાં સિત્તેરથી એંશી તાલુકાની અંદર અને અઢાર સોળ તારીખની અંદર મિત્રો સો ઉપરના તાલુકાની અંદર વરસાદ પડશે અને સત્તર તારીખ સુધીની અંદર મિત્રો ખાસ કરીને મોટા ભાગના ઘણા ખરા વિસ્તારો છે, એટલે કે દસેક તાલુકા એવા છે કે જેની અંદર સત્તર તારીખ સુધીની અંદર પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ છે, દસેક જેવા તાલુકાની અંદર વરસાદ પડી શકે છે. અને અઢાર તારીખ અને ઓગણીસ તારીખની જો વાત કરવામાં આવે, સત્તર, અઢાર ને ઓગણીસ, જેમાં અઢાર તારીખ ખૂબ જ મુખ્ય છે કારણ કે આખી સિસ્ટમ છે ગુજરાતમાં છે, તો દસેક જેવા તાલુકા એવા છે જેની અંદર દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળશે. એટલે કે આ સિસ્ટમ મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી પસાર થઈ રહી છે, તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમ જ્યાં સુધીમાં પસાર થઈ જશે ત્યાં સુધી ઘણા ખરા વિસ્તારોની અંદર દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીનો ત્રણથી ચાર દિવસની અંદર વરસાદ ખાબકી જશે, જેને લઈને જોવા જઈએ તો નદી નાળા છલકાઈ જાય, ડેમો ભરાઈ જાય તેવી શક્યતા પણ મિત્રો હાલ જોવા મળી રહી છે. આ બાજુ તમે જોઈ શકો છો કે સતત મિત્રો ભેજ છે એ બંગાળની ખાડી તરફ મિત્રો હાલ્યો આવ્યો છે, હજુ પણ ચાલ્યો આવે છે, જે આગામી સમયની અંદર તમે જોઈ શકો છો કે આ તમામ ભેજ છે એ ભારત ખંડમાં આવવાનો છે, જેને લઈને જોવા જઈએ તો હજુ પણ ઉપરાઉપરી સિસ્ટમ છે એ બનવાનું છે. અહીં તમે જોઈ શકો છો જે આગામી સમયની અંદર વીસ તારીખની આસપાસ તમે જોઈ શકો છો કે એક સિસ્ટમ હજી મિત્રો અરબી સમુદ્ર ભારત ઉપર એટલે કે ગુજરાત ઉપરથી અને આગળ જશે ત્યાં અહીંયા તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાંથી આગળ વધી બંગાળની ખાડીની અંદર ફરી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ પણ ગુજરાત ઉપર આવવાની છે. એટલે કે સત્તર તારીખથી જે સોળ તારીખથી વરસાદની શરૂઆત થશે તે મિત્રો ખાસ કરીને ઓગસ્ટ મહિનો આખો છે એ સારામાં સારો વરસાદ છે એ લાવવાનો છે. એટલે કે કોઈ પણ ખેડૂતોએ ખાસ કરીને વરસાદ બાબતે ચિંતા કરવાની નથી, સમગ્ર ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ થશે.
તમામ તાલુકાની અંદર વરસાદ પડશે. તમામ તાલુકાની અંદર વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર એવરેજ પાંચ ઇંચ જેવો વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાત અને ખાસ કરીને કચ્છની વાત કરીએ તો ત્યાં પણ સરેરાશ મિત્રો બેથી ત્રણ ઇંચને અમુક વિસ્તારોની અંદર મિત્રો પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળી શકે છે. આવો જોઈએ આગામી સમયની અંદર ગુજરાત હવામાન અને ભારતીય હવામાન વિભાગ શું આગાહી કરી રહ્યા છે. ગઈકાલે આપણે જોયું કે કંઈ ખાસ વરસાદ જોવા મળ્યો નથી. જો કે અડધો ઇંચ સુધીનો વરસાદ હવે દાહોદ નવસારીમાં થયો. હવે ધીમે ધીમે તેનું પ્રમાણ વધી જશે. આ સિવાય દસ તારીખે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો. ગુજરાતની અંદર જરૂરથી ગ્રીન એલર્ટ છે, પરંતુ મધ્ય ભારતની અંદર ઉત્તરાખંડ છે ત્યાં અને પૂર્વના રાજ્યો છે ત્યાં હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આ આ સિવાય તમે જોઈ શકો અગિયાર તારીખે ગ્રીન એલર્ટ છે, પરંતુ ધીમે ધીમે બંગાળની ખાડીવાળો જે ખાંચો છે એ મિત્રો સર્કલ હવે થવાની શરૂઆત થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો બાર તારીખે કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ પણ મિત્રો આપી દેવામાં, એટલે કે ભારે વરસાદની શક્યતા છે. આ સિવાય તેર તારીખે પણ તમે જોયું, એટલે કે ધીમે ધીમે સિસ્ટમ છે એ બની રહી છે અને આ સિસ્ટમ હવે મિત્રો ખાસ કરીને આગળ વધવાની છે. ચૌદ તારીખે આ સિસ્ટમ આગળ વધી અને મિત્રો આગળ વધી રહી છે. પંદર તારીખે પણ તમે જોઈ શકો છો છે ગુજરાત સુધી મિત્રો ફરી એક વખત યલો એલર્ટ છે જોવા મળી રહ્યું છે. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોવા જઈએ તો દસ તારીખે સમગ્ર ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની કોઈ જગ્યાએ આગાહી નથી. જે દિવસ દરમિયાન જોવા જઈએ તો વીસ પચીસ તાલુકાની અંદર જે વરસાદ પડી રહ્યો છે આવો વરસાદ છે દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર તારીખ સુધી મિત્રો જોવા મળશે. સોળ તારીખથી આપણે જોવા જઈએ તો ગુજરાતની અંદર સારા વરસાદની મિત્રો શરૂઆત થઈ જશે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે અકેલા ન્યૂઝવાળાએ પણ ખાસ કરીને સાવધાન, બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા, આગામી દિવસોમાં દેશભરમાં ભારે વરસાદની આગાહી. તારીખ નવથી લઈને પંદર તારીખ સુધી હળવો વરસાદ, ત્યારબાદ મિત્રો ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને ફરી એક વખત હજુ પણ એક અઠવાડિયાની રાહ છે, ત્યારબાદ મિત્રો ખાસ કરીને બે અઠવાડિયા સતત મિત્રો ધમાકેદાર વરસાદ ચાલુ રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.